ઓડિશા ગંજામ જિલ્લાના મુખ્યાત મીઠ્ઠુ પ્રધાન ગેંગના મુખ્ય ગેંગ લીડર અને પેરોલ પર રજા લઈ ફરાર થઈ ગયેલા ગંભીર ગુનાને આતરી ત્રણ વર્ષથી નાસતા ફરતા મીટ્ટુ પ્રધાને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડ્યો છે. ક્રાઇમ બ્રાન્ચનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો ત્યારે બાતમીના આધારે પાંડેસરાના ભિસ્તાન સિદ્ધાર્થનગર એસએમસી આવાસ પાસેથી રીઢા આરોપી એવા દિલીપ ઉર્ફે મીટ્ટુ પ્રધાનને ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા રીઢાની પૂછપરછ કરતા તે પોતે ઓડિશા રાજ્યના ગંજામ જિલ્લાના મીટ્ટુ પ્રધાન ગેંગ ચલાવતો હોવાનું અને અનેક ગુનાઓ તેને આચરી હતા. છેલ્લા ત્રણ ત્રણ વર્ષથી પેરોલ જમ્પ કરી નાસતો ફરતો હતો અને ગુનાઓને અંજામ આપતો હતો. વર્ષ બે હજાર અઢારમાં બહેનના લગ્નનું કારણ ધરી ઓરિસ્સાથી બાણાપુર જિલ્લા જેલમાંથી પંદર દિવસ માટે બહાર આવી ભાગતો ફરતો હતો. આરોપી છેલ્લા સાત દિવસથી સુરતમાં રહેવા આવી જવા પામ્યો હતો. જે અંગેની જાણ થતાં જ ક્રાઇમ બ્રાન્ચે માથાભારે કુખ્યાત મીઠુ પ્રધાને ઝડપી પાડી તેનો કબજો ઓડિશા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી હતી. વધુમાં ઝડપેલો માથાભારે પણ હત્યાનો પ્રયાસ, તોડફોડ, ધમકી, ધાડ, લૂંટ, ચોરી સહિત અનેક ગુનાઓ ઓરિસ્સાના ગંજામ, છત્રપુર, રંભા, ભંજનગર, ખલીકોટ સહિતના પોલીસ મથકમાં નોંધાઈ હોવાની પણ કબૂલાત કરી છે. Azhar Qureshi, return for news.